કલ્પના કરો, જાપાન, 1914. એક 8 વર્ષની છોકરો તેના ગામમાં રમી રહ્યો છે, ત્યારે તેને કંઈક એવું જોવા મળે છે જે તેણે પહેલા ક્યારેય જોયું ન હોય. ચાર ચાકાવાળું કાર રસ્તા પર ચાલી રહી છે. તે ફોર્ડ મોડેલ ટી હતું અને તે સંપૂર્ણપણે આશ્ચર્યચકિત થયો. તેનું તે યાંત્રિક વાહન પર પ્રથમ નજરનું દર્શન હતું. આ નાનકડા છોકરાનું નામ શું હતું? સોઇચિરો હોન્ડા. અને કોણે કલ્પના કરી હોત, એક દિવસ તેનો નામ દુનિયાભરમાં નાના અને મોટા કાર પર લખાયેલું જોવા મળશે. આશ્ચર્યચકિત થવા તૈયાર થાઓ. આજે વન્ડર ફેક્ટ્સના એપિસોડમાં આપણે હોન્ડાની અસાધારણ કહાનીમાં ઝંપલાવવાનો છે, એક એવી કંપનીની જેમની ઇતિહાસ ખરેખર આશ્ચર્યજનક છે. સોઇચિરો હોન્ડાનો જન્મ 1906માં થયો હતો, જાપાનના પ્રસિદ્ધ માઉન્ટ ફુજી નજીક. ના પિતા, એક મહેનતુ લોહાર, જીવિકા માટે સાયકલ પણ જાળવતા હતા. જીવન સહેલું નહોતું. હોન્ડાના 5 ભાઈ બહેન બરબાગાઈ રોગોથી પહેલેથી જ મૃત્યુ પામ્યા હતા. તેથી તેના માતા પિતાએ તેમની બધી આશાઓ તેના પર મૂકી. પણ બાબત એ છે કે હોન્ડાને શાળામાં કોઈ રસ ન હતો. એના બદલે તે તેના પિતાને સાયકલ ઠીક કરવામાં મદદ કરતા પોતાને વધુ વ્યસ્ત રાખતો. અને અહીંથી બધું શરૂ થયું. જ્યારે હોન્ડા માત્ર 16 વર્ષનો હતો, ત્યારે તેણે એક અખબારમાં એક જાહેરાત જોઈ જેણે બધું બદલી નાખ્યું. ટોક્યોમાં આવેલું આર્ટ શોકાઈ નામનું એક સ્થળ ટેકનિશિયન માટે શોધી રહ્યું હતું. આશાથી પ્રેરિત થઈને તેણે તેમને પત્ર લખ્યો અને નસીબ તેના પક્ષમાં હતું. તેના આશ્ચર્યમાં તેમને હા કહ્યું. ઉત્સાહિત અને આશાવાદી હોન્ડાએ એક નવી જિંદગી માટે ઘર અને શાળા છોડી દીધી. પરંતુ ટોક્યો એવું ન હતું જેવું તેણે અપેક્ષ્યું હતું. કારો પર કામ કરવાની જગ્યાએ તે સ્ટાફ માટે જમવાનું બનાવવું અને ફ્લોર સાફ કરવામાં અટવાયો. એક બાજુ હોન્ડાએ પોતાનું ઘર અને માતા પિતાને છોડી દીધા હતા, બીજી બાજુ તે એવા કામોમાં ફસાઈ ગયો હતો જે તેના સપનાથી સંબંધિત નહોતા. તેને પોતાના ગામ પરત ફરવા અને માતા પિતાને સામનો કરવા માટે બહુ શરમ લાગી. તેથી તેણે મહિનાઓ સુધી એ જ કાર્ય કરતા રહ્યા. પણ પછી પરિસ્થિતિઓ બદલાઈ ગઈ. આર્ટ શોકાઈના માલિકે અંતે વર્કશોપમાં તેને મોકો આપ્યો. પ્રથમ દિવસેથી જ તે આમાં લાગી ગયો. તેને ખરેખર આ પસંદ હતું. તે ઝડપથી બધું શીખી જાય છે. માત્ર થોડા મહિનામાં તેણે વિવિધ વાહનો અને તેમના ભાગો વિશે બધું શીખી લીધું હતું. આ દરમિયાન આર્ટ શોકાઈએ બે રેસ કાર્સ બનાવ્યું, આર્ટ ડેમલર અને કર્ટિસ. બંને જૂના એન્જિનો દ્વારા ચલાવવામાં આવતી હતી. પણ અદ્ભુત વાત એ છે કે એમાંથી એકે 1924ની જાપાની મોટર કાર ચેમ્પિયનશિપમાં પ્રથમ સ્થાન મેળવ્યું. અત્યારે સુધી હોન્ડા પૃષ્ઠભૂમિમાં મેકેનિક તરીકે કાર્યરત રહ્યો હતો, પરંતુ આ રેસમાં તે ડ્રાઈવર સાથે જ એન્જિનિયર તરીકે હાજર રહ્યો. આ ક્ષણે બધું બદલી નાખ્યું. એ પછીથી મોટરસ્પોર્ટ્સ તેની જીવનકલા બની ગઈ. આગામી થોડા વર્ષો સુધી હોન્ડા આર્ટ શોકાઈમાં કામ કરતો રહ્યો, અનુભવ મેળવી અને પોતાના કૌશલ્યોને તીક્ષ્ણ બનાવતો રહ્યો. 1928માં જ્યારે તે ફક્ત 22 વર્ષનો હતો, ત્યારે કંપનીએ હામામત્સુમાં નવી શાખા ખોલી અને હોન્ડાને તેની આગેવાની માટે પસંદ કરવામાં આવ્યો. હોન્ડાએ નવી આર્ટ શોકાઈ શાખા માત્ર એક કર્મચારી સાથે શરૂ કરી, માત્ર એક. પરંતુ માત્ર 2 વર્ષમાં તેણે તેને 30 લોકોની ટીમમાં વિકસાવી. હવે તો તે ફક્ત ઉત્તમ મેકેનિક જ નહોતો, તે હવે પ્રતિભાશાળી રેસિંગ ડ્રાઈવર પણ બની ગયો હતો. અને તે પ્રતિભા સાથે તેણે પોતાના બોસ માટે કસ્ટમ સ્પોર્ટ્સ કાર ડિઝાઇન કરી. આ ગાડી 120 કિમી કલાકની ઝડપે જઈ શકે છે અને અગાઉના બધા રેકોર્ડ તોડ્યા. આગામી 2 દાયકાઓ સુધી એ ઝડપનો રેકોર્ડ અડગ રહ્યો. તે જાપાનનો સૌથી ઝડપી હતો. હોન્ડાએ તેના બોસના દિલમાં સ્થાન બનાવી લીધું હતું. તેણે પોતાની વર્કશોપ શરૂ કરવાનો સ્વપ્ન જોયો, બટ નસીબે કંઈક બીજું વિચારી રાખ્યું હતું. 1936માં રેસ દરમિયાન હોન્ડાને એક ભયાનક અકસ્માત લાગ્યો હતો. ભલે તે જીવતો બચી ગયો હોય, પણ તેની ડાબી બાજુની બાંય તૂટી ગઈ હતી અને તેનું ચહેરું ખરાબ રીતે ઘાયલ થયું હતું. આ ક્ષણે તેને લાગ્યું કે જે બધું તેણે મહેનતથી મેળવ્યું હતું તે બધું પૂરું થઈ ગયું. એક્સિડન્ટ પછી હોન્ડા કારોને ઠીક કરી શકતો નહોતો. તેણે તો રેસ પણ નહીં કરી શક્યો. પરંતુ જ્યારે હોન્ડા સાજા થયો ત્યારે તેણે હાર ન માની. તેના બદલે તેણે આર્ટ શોકાઈના માલિકને એક નવો વિચાર આપ્યો, ચાલો ઓટો પાર્ટ્સ બનાવતી કંપની શરૂ કરીએ. પણ માલિકે ના કહ્યું. કારોબાર પહેલેથી જ સારો ચાલી રહ્યો હતો અને કોઈ પણ નવા જોખમ લેવા તૈયાર નહોતો. આ માટે હોન્ડાએ એક સાહસિક પગલું લીધું. 1936માં ફક્ત 30 વર્ષના હોન્ડાએ એક મિત્ર સાથે મળીને ટોકાઈ સેકી હેવી ઇન્ડસ્ટ્રી શરૂ કરી, ઓટોની દુનિયા બદલવા માટે તેનો પ્રથમ સચ્ચો પગલું. હોન્ડા પાસે એક સપનો હતો અને તે પોતાની કંપની પણ શરૂ કરી હતી, બટ તેનું સાકાર કરવા માટે પૈસા નહોતા. તેણે દિવસમાં 8 શોકાઈમાં કામ કર્યું અને રાત્રે પોતાના નાનકડા વર્કશોપમાં મહેનત કરી, નવા ધંધા માટે એન્જિન પિસ્ટન બનાવવાની કોશિશ કરી. મહિના સુધી તેણે આ કઠોર સમયપત્રક જાળવી રાખ્યો, નવી સફળતા માટે આશા રાખી, પણ કશું કામે ના આવ્યું. વિફળતા પછી વિફળતા તેને તણાવના કિનારે લઈ ગઈ. પરંતુ હાર માનીને બદલે હોન્ડાએ સ્માર્ટ નિર્ણય લીધો. તેણે એક યુનિવર્સિટીમાં મેટલર્જીનો અભ્યાસ કરવા માટે નોંધણી કરાવી અને પોતાની કૌશલ્ય વધારવાની શરૂઆત કરી. 3 વર્ષની સતત મહેનત પછી હોન્ડાએ આ કર આવી દીધી. તેણે 1939માં પોતાની પહેલી કાર પિસ્ટન બનાવ્યું. ઉત્સાહિત થઈને તેણે 8 શોકાઈ છોડ્યું અને તેમને ઉત્પાદન માટે પૂરું સમય સમર્પિત કર્યું. પરંતુ એક મોટી સમસ્યા હતી. તેણે જાણ્યું ન હતું કે તેના ડિઝાઇન ખામીઓથી ભરેલા હતા. જ્યારે તેણે પોતાનું કાર્ય ટોયોટાને રજૂ કર્યું, ત્યારે 50માંથી 47 ભાગોને ઠુકરાવ્યું. તે હોન્ડાને વીજળીના તારાની જેમ લાગી. તે પાસે પાછા જવા માટે કશુંક નહોતું. કઠોર અસ્વીકાર પછી હોન્ડા હુપાયો નહીં. તેણે જાપાનનો પ્રવાસ કર્યો, કાર કંપનીઓ સાથે મળ્યા અને તેમની જરૂરિયાતોનો અભ્યાસ કર્યો. વર્ષો પછી જ્યારે તે અંતે પિસ્ટન ડિઝાઇન પર પાછો આવ્યો, ત્યારે તેણે બધું જ સફળતાપૂર્વક કર્યું. તેના નવા પિસ્ટન દરેક કંપનીના ગુણવત્તા ચકાસણીઓ પાસ કર્યા. એક પછી એક ઓર્ડર આવવા લાગ્યા અને પહેલીવાર હોન્ડાએ જોયું કે તેનો સ્વપ્ન અંતે જીવંત થયું છે. માગણી પહોંચી રહેવા માટે તેણે 2000થી વધુ કર્મચારીઓ રાખ્યા. એવું લાગી રહ્યું હતું કે તેણે સફળતા મેળવી લીધી છે, પણ કિસ્મતે અન્ય યોજના બનાવી હતી. 1941માં જાપાને વિશ્વયુદ્ધમાં પ્રવેશ કર્યો અને સરકારે ઘણા ખાનગી કંપનીઓ પર કબજો કર્યો. શું ખબર છે, હોન્ડાની કંપની તેમાંથી એક હતી. હોન્ડાને તેની પોતાની કંપનીમાં માત્ર સિનિયર મેનેજિંગ ડિરેક્ટર બનાવવામાં આવ્યો અને સ્થિતિ વધુ ખરાબ થઈ. તેના ઘણા કર્મચારીઓ સૈન્યમાં ભરતી કર્યા ગયા. આગામી 3 વર્ષો ક્રૂર રહ્યા, પણ 1944માં કંઈક થયું. કંઈક એવું કે જે હોન્ડાના અંતિમ આશાને સંપૂર્ણ રીતે તોડી નાખી દે. એક હવાઈ હુમલામાં એક મિસાઇલ સીધો હોન્ડાના ફેક્ટરી પર ફરી વળ્યો, તેના સપનાને ધૂળ ધબધબામાં ફેરવી દીધું. જાપાનમાં સર્વત્ર અશાંતિ ઝડપથી ફેલાઈ રહી હતી. દેશ યુદ્ધ હારતો હતો. પછી 1945 આવ્યું અને બે પરમાણુ બોમ્બોએ જાપાનની આત્માને નષ્ટ કરી નાખી. તે પછી જાપાન એ અમેરિકન સામે હર્યું. યુદ્ધ આખરે સમાપ્ત થયું, પરંતુ હોન્ડાને એવું લાગતું કે તે બધું ગુમાવી બેઠો છે.
બધું તૂટી પડ્યા પછી હોન્ડાએ પોતાની બાકી સંપત્તિ ટોયોટાને માત્ર 4,50,000 યેનમાં વેચી દીધી અને એ રીતે તે ફરીથી બેરોજગાર થયો. પણ આ માત્ર તેની જ સંઘર્ષ નહોતો. જાપાન સમગ્ર દેશમાં સંકટમાં હતું. અર્થવ્યવસ્થા ધ્વસ્ત થઈ ગઈ હતી. ખોરાક અને સ્વચ્છ પાણી દુર્લભ થયા હતા અને મોંઘવારી સમગ્ર રાષ્ટ્રને બગાડી નાખી હતી. સરકારના પરિવહન માટે પણ ગેસ એક વૈભવ બની ગયો હતો. આ બધા કાંઠે હોન્ડાએ જાપાનના શાહી સૈન્યમાંથી એક નાનો એન્જિન મેળવ્યો, રેઓ ચલાવવા માટે પૂરતો. આર્થિક સંકટ વચ્ચે તેને એક ચતુર વિચાર આવ્યો: જો આ નાનો એન્જિન સાયકલ ચલાવી શકે તો સમયગાળો વધુ સારો ન હોઈ શકે? લોકો સસ્તા ઉપાય માટે તત્પર હતા. જ્યારે તેમણે એન્જિનવાળી સાયકલ જોઈ ત્યારે તેઓ આકર્ષાયા. હોન્ડાએ થોડા વપરાયેલા એન્જિનો શોધ્યા, પણ એ પૂરતા ન હતા. લોકો વધુ માંગતા હતા. ત્યારે હોન્ડાએ નિર્ણય લીધો, એ પોતાનો એન્જિન ડિઝાઇન કરવાનો સમય છે. ઇતિહાસમાં પહેલીવાર હોન્ડાનો લોગો મશીન પર દેખાયો. પણ એક જ સમસ્યા હતી. હોન્ડા પાસે તેની નવી બાઇકનું મોટા પ્રમાણમાં ઉત્પાદન કરવા પૂરતા પૈસા નહોતા. તો તેણે શું કર્યું? તેણે જાપાનભરમાં 18,000 દુકાનદારોને ખુલ્લું પત્ર લખ્યું અને આશ્ચર્ય કરો, 3,000થી વધુ લોકો તેની ઉપર એટલો વિશ્વાસ કરતા કે તેમણે તેને પૂર્વ ચૂકવણી મોકલી. આ સહાયતા સાથે આગામી 3 વર્ષોમાં હોન્ડાએ એવી મોટરસાયકલ બનાવી જે બજારની જરૂરિયાતોને મેળાય. તેને સુપર કબ કહેવાતું હતું. જ્યારે તે બજારમાં આવ્યું ત્યારે તેણે ધમાકો મચાવી દીધો. આ મોડેલ એટલો જોરદાર હિટ થયો કે તે 1958માં અમેરિકાની ટ્રાયમ્ફ અને હાર્લી ડેવિડસનથી પણ વધુ વેચાયો. હોન્ડાને રેસિંગનો ખૂબ શોખ હતો અને તે પ્રેમ તેને તેની પોતાની સ્પોર્ટ્સ બાઇક ડિઝાઇન કરવા દોરી ગયો. જ્યારે પણ તે રેસમાં ભાગ લેતો, તે જીતનાર બાઇકને ધ્યાનથી જોઈને તેના વિજેતા બનવાના લક્ષણો લખતો. થોડા જ વર્ષોમાં હોન્ડાએ પોતાની પ્રથમ સ્પોર્ટ્સ બાઇક લોન્ચ કરી અને 1962માં તેણે પોતાની પહેલી આંતરરાષ્ટ્રીય રેસિંગ ચેમ્પિયનશિપ જીતી. તે જીતથી હોન્ડા વિશ્વભરમાં મોટરસ્પોર્ટ્સમાં નામી થયો. 90ના દાયકામાં કંપની દુનિયાનું સૌથી મોટું મોટરસાયકલ નિર્માતા બન્યું હતું અને 1968માં તેઓએ 10 મિલિયનથી વધુ યુનિટ્સ વેચ્યા હતા. સોઇચિરો હોન્ડાએ 62 લાંબા વર્ષો બાદ સફળતા મેળવી હશે, પરંતુ બાળપણથી લઈને જેઓ સપનાઓ લાવ્યા હતા, તે ક્યારે તેમને પીછો છોડ્યો નહીં. હોન્ડાએ કાર બનાવવામાં પોતાની નજર મથાવી લીધી હતી. જ્યારે ઘણા લોકોને તેનાથી ન કહેવામાં આવ્યું, ત્યારે પણ તેણે પોતાની દૃષ્ટિ પર નિષ્ઠા રાખી. તે સમયે ટોયોટા અને નિસ જેવા મોટા નામો જાપાનમાં પહેલેથી જ સ્થાપિત થઈ ગયા હતા, તેથી બજારમાં પ્રવેશ કરવો સરળ કાર્ય ન હતું. હોન્ડાની પહેલી પિકઅપ T360 નિષ્ફળ રહી. પછી તેણે સ્પોર્ટ્સ કાર લોન્ચ કરી, પણ ફક્ત 1300 યુનિટ્સ વેચી શકી. વર્ષોની સમર્પણ, અનંત અસ્વીકૃતિ અને સતત ડિઝાઇનિંગ પછી તે અંતે 1972માં કોડ તોડી નાખ્યો, પ્રખ્યાત હોન્ડા સિવિકના લોન્ચ સાથે. આ એવી કાર છે જે આજે પણ વિશ્વભરમાં ધમાલ મચાવી રહી છે. 1980 સુધી હોન્ડા મોટર્સ જાપાનની ત્રીજી સૌથી મોટી નિર્માતા બની ગઈ હતી અને ફક્ત દાયકામાં જ તે દુનિયામાં ત્રીજું સૌથી મોટું બની ગયું. મોટરસાયકલથી લઈ કાર, બોટ એન્જિન્સથી વિમાન એન્જિન્સ અને પાવર ટૂલ્સ સુધી તમને હોન્ડાનું નામ દરેક જગ્યાએ મળશે. પ્રતીકાત્મક હોન્ડા સિવિક લોન્ચ કર્યા પછી ફક્ત એક વર્ષમાં સોઇચિરો હોન્ડા 1973માં કંપનીમાંથી નિવૃત્ત થયા અને 5 ઓગસ્ટ 1991ના રોજ મશીનો પાછળનો માણસ મૃત્યુ પામ્યો. આશા છે કે તમને આ વિડિયોમાંથી હોન્ડાની સંપૂર્ણ ઇતિહાસ શીખવામાં મજા આવી હશે. જો તમને વિડિયો ગમ્યો હોય તો નીચે કમેન્ટ કરવાનું ના ભૂલશો. અમે તમારા વિચારો સાંભળવા માંગીએ છીએ. તમે ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી શકો છો અને બેલ આઇકનને ટેપ કરી શકો છો, જેથી તમે કોઈ પણ ભવિષ્યના વિડિયો ચૂકતા ન રહો. અમારા ચેનલના અન્ય વિડિયો પણ જુઓ. જોવા પર માટે ખૂબ આભાર.